વિરામ બાદ સમાચારમાં આગળ વાત કરીશું તો દિવાળીના તહેવાર બાદ બેસતો વર્ષ અને ભાઈબીજના અવસર પર અમદાવાદ શહેરમાં પ્રવાસન સ્થળોએ ભારે ભીડ જોવા મળી. અટલ બ્રિજ, Kankariya લેક અને ઝૂમાં લોકો મોટી સંખ્યામાં પહોંચતા ઉત્સવની ઉજવણીને એક નવો રંગ મળી રહ્યો છે. રજાના દિવસોમાં અમદાવાદ શહેર પ્રવાસીઓ માટે હોટસ્પોટ બની ગયો છે. જોઈએ અમારો વિશેષ અહેવાલ.
દિવાળીનો તહેવાર પૂરો થવા છતાં શહેરમાં ઉત્સવનો માહોલ હજી યથાવત છે. 20થી 25 તારીખ સુધી ચાલેલી રજાઓમાં લોકો પરિવાર અને મિત્રો સાથે ફરવા માટે બહાર નીકળ્યા છે. શહેરના પ્રસિદ્ધ સ્થળોએ લોકોની ભારે અવરજવર જોવા મળી રહી છે.
અમે અહીંયા સફારીમાં ફરીએ છીએ, બહુ સારું લાગે છે અને વ્યવસ્થા બી એકદમ સારી છે કે આટલી બધી ભીડમાં બી એ લોકોએ વેલ મેન્ટેન કરીને રાખેલું છે.
શું કહેશો, દિવાળીમાં જે 5 દિવસની રજાઓ હતી, 20થી લઈને 25 કે 26 તારીખ સુધી, કેવું રહ્યું?
હું તો સુરતથી આવ્યો છું, અમદાવાદમાં બહુ મજા આવી.
અટલ બ્રિજ પર સેલ્ફી લેતા યુવાનો, કાંકરિયા લેકના રાઇડ્સ અને બોટિંગનો આનંદ માણતા પરિવારજનો તેમજ ઝૂમાં બાળકોની ખુશી આ તહેવાર બાદના દિવસોમાં આનંદના પળો બની રહ્યા છે. દરેક જગ્યાએ ફેસ્ટિવ મૂડ છવાયેલો છે.
હું વસ્ત્રાલ એરિયામાં રહું છું. હું મારા ઘેર મારા મામા, કાકા, કોઈ પણ સગાવાલા આવે છે ને, તો બધાને હું કાંકરિયા વિઝિટ કરાવું છું. અને જે અત્યારે બહારથી જે નવી નવી ટેકનોલોજી પ્રમાણે જે નવી નવી વસ્તુઓ લાવે છે ને, એટલે જે ફરવાનો જે છોકરાઓને જે આનંદ મળે છે ને, એ પહેલાં જો નહોતો મળતો. અત્યારે હવે બધા છોકરા આવે ને, આખો દિવસ ક્યાં પસાર થઈ જાય ને કોઈ ખ્યાલ જ નથી આવતો. અને જે પબ્લિકને આટલી ભીડભાડ રહે છે ને, છતાં પણ અહીંયા ફરવાની અને મનોરંજન, આનંદ, બધી મજા આવે છે એમ.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી પણ આ સ્થળોએ સફાઈ, સુરક્ષા અને પાર્કિંગની વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. પ્રવાસીઓને કોઈ મુશ્કેલી ન પડે તે માટે પોલીસ અને સ્વયંસેવકો તૈનાત કરવામાં આવ્યા છે.
છે. અમે સુરતથી આવ્યા છે 2-3 દિવસ અમદાવાદ ફરવા માટે. કાંકરિયા ઝૂમાં અત્યારે ફરીએ છીએ. બહુ વેલ મેન્ટેન છે અને ભીડ છે, પણ તો બી સારું એવું વ્યવસ્થા છે. ભીડ તો હવે રજાથી બહારથી બધું પબ્લિક આવતું હોય એટલે ભીડ તો હોય જ, પણ વ્યવસ્થા સારી છે એને લીધે એટલું બધું કન્જસ્ટેડ નથી લાગતું.
રાત્રિના સમયે અટલ બ્રિજ અને Kankariya લેક લાઇટોથી ઝગમગી ઉઠે છે. રંગબેરંગી લાઇટ્સ, સંગીત અને પરિવાર સાથેના આનંદના ક્ષણો શહેરની તહેવાર પછીની સુંદર તસવીર દોરી આપે છે.
અત્યારે જે આ જગ્યા આપણે ઊભા છે તે કાંકરિયા વિસ્તાર છે. કાંકરિયામાં અત્યારે તમે પાછળ જોઈ શકશો કે જે રીતની ભીડ જે જોવા મળી રહી છે, અત્યારે જે લોકો ઉમટી પડ્યા છે, જે રજાઓ માણવા જે લોકો આવી રહ્યા છે તે પણ અત્યારે હાજર છે. અને અત્યારે જે લોકો અત્યારે 2થી 3 હજાર લોકો જે કાંકરિયા ખાતે આવેલા છે. અને અત્યારે જે દ્રશ્યો તમે જોશો તે કાંકરિયા વિસ્તારના છે, કાંકરિયા જે આવેલું છે ત્યાંના છે. અત્યારે સવારથી લઈને અત્યાર સુધીમાં લોકો 10થી 15 હજાર લોકો તે અત્યારે મુલાકાત લઈ ચૂક્યા છે અને અત્યારે હજુ પણ ભીડ આવી રહી છે. તે તમે જે દ્રશ્યો જોઈ શકો છો, જે સીધા દ્રશ્યો છે તે કાંકરિયાના છે. તમે જે દ્રશ્યો જોઈ શકો છો તે અત્યારે ટિકિટ બારી પણ જોઈ શકો છો. તે અત્યારે ટિકિટ કેટલી પણ હોય તેને પણ અત્યારે ખરીદીને લોકો આવી રહ્યા છે. અમે પણ કાંકરિયા જોઈશું તેવા સાથે આવી રહ્યા છે અને લોકો હજી પણ ભીડ સાથે વધારેમાં વધારે ફેમિલી સાથે તે પણ આવી રહ્યા છે. અત્યારે તમે જે દ્રશ્યો જોયા તે કાંકરિયા વિસ્તારના છે. કાંકરિયા જે આવેલું છે ત્યાંના છે. લોકો ઝૂ જોવા જઈ રહ્યા છે, અટલ બ્રિજ જોવા જઈ રહ્યા છે, આઉટ ઓફ સ્ટેટ જઈ રહ્યા છે અને અત્યારે જે જગ્યા છે તે કાંકરિયા છે. તેમાં પણ અત્યારે લોકો વધારે ફેમિલી સાથે હોય, ફ્રેન્ડ સાથે હોય તે પણ અત્યારે જોવા આવી રહ્યા છે.
શહેર ઉપરાંત આજુબાજુના વિસ્તારોમાંથી પણ લોકો અમદાવાદના આ સ્થળોએ પહોંચી રહ્યા છે. સ્થાનિક વેપારીઓ અને હોકરો માટે પણ આ દિવસોમાં સારી કમાણીના અવસર મળી રહ્યા છે. હોટેલ, રેસ્ટોરન્ટ અને ફૂડ સ્ટોલ પર પણ ભારે ભીડ જોવા મળી રહી છે. પ્રવાસન સ્થળોએ લોકો સેલ્ફી ઝોન, ફૂડ ઝોન અને રાઇડ્સ ઝોનમાં મજા માણી રહ્યા છે. ત્યારબાદના આ આનંદના દિવસોમાં અમદાવાદ ખરેખર જીવંત બની ગયું છે, જ્યાં દરેક ખૂણે હાસ્ય, આનંદ અને ઉજવણીનો માહોલ છવાયેલો છે.